દાહોદ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વે સિંગવડ ખાતે થયું રિહર્સલ. ધ્વજવંદન કરવાની સાથોસાથ સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ થઈ. ગૌરવપૂર્ણ માહોલમાં રાષ્ટ્રીય પર્વ ઉજવવા વિભાગોને અપાઈ સૂચના. દાહોદ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની દેશભક્તિપૂર્વ પૂર્ણ માહોલમાં ઉજવણી કરવા દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે નાઓએ દિશા નિર્દેશના વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દાહોદ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની સિંગવડ તાલુકા ખાતે થનારી ઉજવણી પૂર્વે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. રિહર્સલ નિમિત્તે કલેક્ટર યોગેશ નિરગુડે નાઓએ ધ્વજવંદન કરીને તિરંગાને સલામી આપી હતી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ અને જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા સાથે પોલીસ, હોમગાર્ડ, અશ્વદળ, જીઆરડી અને એનસીસી કેડેટ્સ દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કર્યું હતું. ધ્વજવંદન પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ નિરીક્ષણ, સાંસ્કૃતિક કાર્યક્રમ, અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન અને વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો આયોજનબદ્ધ રીતે યોજાય તે માટે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે નાઓએ માર્ગદર્શન પૂરું પાડ્યું. આ દરમિયાન વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલી સાંસ્કૃતિક પ્રસ્તુતિને કલેક્ટર નાઓએ નિહાળી હતી અને પ્રજાસત્તાક પર્વ નિમિત્તેના મિનિટ ટુ મિનિટ ધ્વજવંદન રિહર્સલ કાર્યક્રમને કલેક્ટર નાઓએ નિહાળીને જરૂરી સૂચનો કર્યા હતા. રિહર્સલના અવસરે જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા તેમજ નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ સહિત પ્રાંત અધિકારી અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.